चलिए शुरू करते हैं।
ઉકા બુસ્ટર નામ છે મારું. ચમ ભયા તમારી થોડી મારું પતંગ લૂંટીને આવતી રહી?
ભૂલથી લૂંટી પરો છે થોડી પતંગ.
ભયા તમે એ ચેડી ભોંઠો લઈને જતા હતા?
પણ હું તો ભયા ગાયો તગડવા હતો તો.
ગાયો તગડવી હતી તો ઓલી એક્ટિવા લઈને લાકડી લઈને જાઉં તું ને.
એ તો અલને લાકડા લઈને નાખે, ભૂલ નહીં થાય.
अब आए ना लाइन पे।
ઓશ બા ભાઈ, મારું પતંગ તમારા ઇલાકામાં આવ્યું છે કપીને તમે પતંગ લૂંટ્યું હોય તો પાછું હાલ દોરો પાછું તારી રૂપિયા લે એક પતંગના.
એટલે વિક્રમભાઈ, ઈ લૂંટેલા પતંગ તમારા વાહમાં પાછા મળે, પુષ્પાના વાહમાં તો પતંગ તો પતંગ પણ દોયડી પણ ભૂલી જવાની. શું કીધું?
જોઈ પુષ્પાભાઈ, આજ તો વાયરો તમારા વાહામાં હતો ને કાલે વાયરો અમારા વાહામાં થશે ને તો પતંગ તો તમારો કપીને આવે ને તમે પાછું નહીં આલે, દોડી દોડી પણ પોંછડી પાસે નહીં હાલવાની, ભૂલી જવાનું પતંગ ને પોંછડી બધું.
यही नहीं, अभी और सुनिए।
અલ્યા મારા વાલા ભાઈઓ પતંગ લૂંટણીયાઓ, હવે તમે નાઈ ધોઈને તૈયાર થઈ જાઓ, ઉત્તરાયણ આવેરી છે. આપણે તો કાળા ચીલ ને રાતા ચીલ લૂંટવાના જ છે.
અભી મજા આએગા ના ભીડો.
આ રાધા મારે પતંગ લૂંટીને આવતી રહી.
પૂરાબા, મેં એનું પતંગ નહીં લૂંટ્યું, મેં તો બીજું પતંગ લૂંટ્યું છે. મેં તો કાળો તીર લૂંટ્યું, એ તો વિક્રમ.
વૈશાખ મહિનામાં મારો લગ્ન રે આવે છે, લગ્નની તૈયારી થાય રે લાડકડી.
ઘરે જઈને કાકાને પૂછીએ, કાકાને મોટ તાર ભાઈ ઘઘરાયા છે, તમે એ ઘઘરજો નીકળો.